નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ હોટ ટોપિક સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, આજે હોટ ટોપિક પર વાત કરવી છે જળ સંચયની. હાલમાં જ આપે નિહાળ્યું હશે, વડાપ્રધાન NarendraModi એ એક યોજના વર્ચ્યુઅલી શુભારંભ કરાવ્યું, જળ સંચય જન ભાગીદારી, જેનો ઉદ્દેશ્ય છે જળ સંચય કરવાનો, જળ સંરક્ષણ રાજ્યમાં થાય તેના માટેનો પ્રયાસ હાથ ધરવામાં આવે સરકાર તરફથી અને સાથે સાથે લોકોની પણ ભાગીદારી મળે તેવા પ્રકારનો એક પ્રોજેક્ટ હાથ ધરાશે. હવે આખરે જળ સંચયની, અને ફક્ત એવું નથી કે વડાપ્રધાન NarendraModi, આમ તો ઘણા વર્ષોથી તેમના ભાષણોમાં આ વિષય પર બોલતા આવ્યા છે અને ફક્ત વડાપ્રધાન મોદી જ કેમ, વિશ્વભરના મોટા ભાગના દેશોના લીડર્સ આ ટોપિક પર, આ વિષય પર વાત કરતા હોય છે, ચર્ચા કરતા હોય છે. વિશ્વભરની સમસ્યા છે પાણીની સમસ્યા. તો આપણે ત્યાં ઘણા વર્ષો પહેલા આપણા ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ અને મહાન વૈજ્ઞાનિક એવા એપીજે અબ્દુલ કલામ, તેમણે પણ તેઓ કહીને ગયા હતા કે એક સમય એવો આવી શકે છે કે જ્યારે પાણી માટે પણ યુદ્ધ થાય, ત્રીજું વિશ્વયુદ્ધ કદાચ પાણી માટે થાય અને આ વિશ્વયુદ્ધમાં કદાચ એ દેશોમાં આપણું પણ નામ હોય, કારણ કે આપણે ત્યાં પણ પાણીની સમસ્યા એ ખૂબ વિકટ સમસ્યા ધીરે ધીરે થઈ રહી છે. આમ તો એવું નથી કે પૃથ્વી પર પાણી ઓછું છે, પૃથ્વીનું તો 71% પાણીથી આચ્છાદિત છે. એમાં પણ ખાસ કરીને જો સમુદ્રની વાત કરવામાં આવે, મહાસાગરોમાં તો 96%થી વધારે પાણી ભરેલું છે, પરંતુ પીવા લાયક પાણીની જ્યારે વાત આવે છે તો પીવા લાયક પાણી ખૂબ ઓછું છે અને દિવસે ને દિવસે ઓછું થઈ રહ્યું છે. એટલે હવે સમય આવી ગયો છે કે આપણે જળ સંચય કરતા થઈએ, પીવા લાયક પાણીનું સંરક્ષણ કરતા થઈએ. ત્યારે એ કઈ રીતે થઈ શકે, કઈ રીતે શક્ય છે અને આપણા રાજ્યમાં જળની જે પાણીનું જે આ સંકટ છે એ કેવડું મોટું છે અને અત્યારથી જો આપણે જળ સંચયની શરૂઆત કરી દઈએ તો કેટલું ફાયદારૂપ સાબિત થઈ શકે છે તે સમજીશું. સાથે સાથે જળ સંચય કરવું છે તો સરકાર તો પ્રયાસ કરે છે, પરંતુ વ્યક્તિગત રીતે આપણે કેટલો પ્રયાસ કરી શકીએ, આપણે કઈ રીતે પાણી બચાવી શકીએ, જળ સંચય કરી શકીએ તે પણ સમજીશું. અને આ બધી ચર્ચા કરવા માટે મારી સાથે આજે બે મહેમાનો ઉપસ્થિત છે જે વોટર સેક્ટર સાથે ઘણા વર્ષોથી જોડાયેલા છે. સૌથી પહેલા તો મારી સાથે રાજેન્દ્રનાથ શુક્લા ઉપસ્થિત છે, જેઓ 52 વર્ષથી વોટર સેક્ટર સાથે જોડાયેલા છે, રિટાયર્ડ સુપ્રિન્ટેન્ડિંગ હાઇડ્રોજિયોલોજિસ્ટ પણ છે, સાથે વાસ્મો પ્રોજેક્ટમાં પૂર્વ એડવાઇઝર પણ 10 વર્ષ સુધી રહી ચૂક્યા છે. સાથે સાથે સુજલામના ફાઉન્ડર સેતુ શાહ, જેઓ પાણીના સંચય માટે, લોકોમાં પાણીને લઈને જાગૃતતા આવે તેના માટે ઘણા વર્ષોથી કામ કરી રહ્યા છે. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
Thank you.
શરૂઆત શુક્લા સર આપનાથી કરું છું. જ્યારે જળ સંચયની વાત આવે, ખાસ કરીને Gujarat ની જો વાત કરીએ, ઓવરઓલ દેશની આજે વાત નથી કરવી, ફક્ત Gujarat પૂરતી જો વાત સીમિત રાખીએ તો Gujarat માટે પાણીની સમસ્યા કેટલી વિકટ સમસ્યા છે.
જી.
અત્યારથી આજના સમયમાં જો જળસંચય પર વિચારવામાં ન આવે, જળસંચયની શરૂઆત ન કરીએ તો એ કેવડી મોટી મુસીબત સાબિત થઈ શકે?
પણ શું છે, Gujarat ની જે ભૌગોલિક પરિસ્થિતિ છે એમાં લગભગ 65% ભાગ જે છે એ ખડકાળ છે અને 35% જેવો રેતાળ છે. હવે રેતાળ વિસ્તાર અને ખડકાળ વિસ્તારમાં પાણીની સંગ્રહ શક્તિ, સંગ્રહ ક્ષમતા જુદી જુદી હોય છે. હવે આપણે વરસાદનો જે પેટર્ન બદલાયું છે છેલ્લા લગભગ 2 દશકથી, એમાં હવે જે આખા વર્ષનો વરસાદ અઠવાડિયામાં થઈ જાય છે કે થઈ જાય છે, તો પાણીનો વહન વધારે થાય છે. તો જે પાણી પહેલે અંદર શોષણ થઈ જતું હતું એ હવે લગભગ બહુ ઓછું થાય છે. એટલે આપણે પહેલે તો જે પાણીના જે સોર્સિસ છે, રિસોર્સિસ છે, એ કેટલા સક્ષમ છે, કેટલું પાણી ગ્રાહી કરી શકે છે, એને આપણે સ્ટડી કરવી જોઈએ થોરોલી. આપણે કોઈ પણ સૂચન કરતા હોઈએ પહેલે તો પાણીની ક્ષમતા, એની જે ભૌગોલિક પરિસ્થિતિ છે એ કેટલું પાણી અંદર લઈ શકે છે એનો પર હોવી જોઈએ. અને બીજું પાણીનો વરસાદનો જે પેટર્ન છે એની એનાલિસિસ કરી તો લગભગ 2000ની વર્ષથી પાણીનો આખો પેટર્ન, વરસાદ પેટર્ન બદલાયો છે. જે કચ્છમાં 300થી 400 mm વરસાદ થતો હતો, અત્યારે ત્યાં લગભગ 800થી 1000 mm વરસાદ થવા માંડ્યો છે. અને એવી રીતે ઈસ્ટમાં ઓછો થવા માંડ્યો છે આપણે જે જિલ્લાઓ છે. હવે જે જ્યાં પહેલે તો જે પણ પાણી છે એનો રિસોર્સેસ કેટલા છે એનો એનાલિસિસ સેન્ટ્રલ ગ્રાઉન્ડ બોર્ડ કરે છે. એ દર 5 વર્ષે એક રિપોર્ટ પબ્લિશ કરે છે કે અત્યારે પાણીની ક્ષમતા કેટલું પાણી આપણા પાસે રિચાર્જેબલ છે અને કેટલું આપણે યુઝ કર્યું છે, કેટલું આપણે વધારે રિચાર્જ કરી શકીએ છીએ, એ આપણી એનાલિસિસ કરે છે. પણ 5 વર્ષનો સમય જે છે સેન્ટ્રલ ગવર્મેન્ટે નક્કી કર્યું છે, પણ મારે ખ્યાલથી એ દર વર્ષે પાણીનું પેટર્ન બદલાયું છે. જે રેતાળ વિસ્તાર છે એમાં રેતાળ વિસ્તાર ઉપરનો ધારો કે રેતીની અંદર ક્લે વધારે હોય, ચીકણી માટી વધારે હોય, એ પાણી સંગ્રહ નથી કરતી. એ મતલબ બહુ ઓછું સંગ્રહ કરે પણ એનો વહન શક્તિ બહુ ઓછી હોય છે. અને ખડકાળ વિસ્તારમાં જે વરસાદ પડે છે એ જલ્દી રિચાર્જ થાય છે, એટલે જલ્દી ખાલી પણ થઈ જાય, કેમ કે પાણી તેરાળોમાં જ ભરાય છે, ફ્રેક્ચર્સ હોય છે એમાં ભરાય છે. એ ફ્રેક્ચર ઇન્ટરકનેક્ટેડ હોય, કન્ડ્યુટ્સ ઇન્ટરકનેક્ટેડ હોય તો પાણી વધારે દૂર જઈ શકે. અધરવાઇઝ એ પાણી જે સીમિત વિસ્તારમાં રહે અને જલ્દી રિચાર્જ થાય. ઘણી વાર તમે જોયું હશે કે પાણી જે છે આપણા લોકો ઉપર સુધી, જે જમીન લેવલ સુધી પાણી કુવા આવી જતા હોય છે.
તો એ ખડકા વિસ્તારમાં થાય છે. રેતીવાળા વિસ્તારમાં પાણી આપણે વાપરીએ છીએ લગભગ મહેસાણા કે પાટણ, અમદાવાદ, બીજા બનાસકાંઠા, જે પાણી વધારે ખેંચાણ થાય છે. પાણીના લગભગ બોરની ઊંડાઈ લગભગ 300 મીટર, 400 મીટર થવા માંડી અને આપણે રિચાર્જને જો કરીએ છીએ, રિચાર્જનો આપણે ઉપરના લેવલમાં ઘણીવાર રિચાર્જ કરીએ છીએ. જે ધારો ચેકડેમથી રિચાર્જ કરે છે કે લોકો બીજા બીજા જે રિચાર્જ કરે છે, એ રિચાર્જ કરવાની પદ્ધતિ પાણીના ધારો કે રિસોર્સિસને ફરીથી આપણે જાળવવું હોય તો રિચાર્જ સુટેબલ એરિયા, સુટેબલ પદ્ધતિથી કરવા જોઈએ. જ્યાં જ્યાં જે સુવિધા હોય, જે પ્રમાણે વોટર લેવલ હોય, જે પ્રમાણે માટી હોય, જે પ્રમાણે પાણી સંગ્રહ કરવાની શક્તિ હોય, એ પ્રમાણેનો આપણા રિચાર્જનો પ્લાનિંગ કરવું જોઈએ. હવે આપણે વિચાર કરો કે 1960માં આપણે જે કુવામાંથી પાણી ચાલતું હતું, અત્યારે લગભગ 400 મીટરથી પાણી આવે છે. તો આપણે ગત 70-60 વર્ષમાં પાણીના લેવલ આપણે 60-65 વર્ષમાં એટલા ઊંડા પહોંચી ગયા છીએ આપણા કે આપણે હવે પાણી, અને એ પણ પાણી ખારાશ છે. પાણી બે જાતનું છે, એક ડાયનેમિક, એક એવું છે સ્ટેટિક. જે વરસાદમાં રિચાર્જ થાય છે એ ડાયનેમિક વોટર રિચાર્જ થાય છે અને એ ડાયનેમિક વોટર ચૂંકि પૂરતું નથી થતું, પૂરતું રિચાર્જ નથી થતું અને આપણા ઉપરના સ્તર ખાલી થઈ ગયા છે, એટલે આપણે સ્ટેટિક વોટર જે જમીનમાં હજારો વર્ષથી સંગ્રહિત પાણી હતું એ આપણે ખેંચીએ છીએ. એ પાણીની અંદર ક્વોલિટી પણ ઘણી વાર છે કે સંગ્રહ કરેલું પાણી તમે આપણે જાણીએ છીએ કે થોડી એની અંદર ક્વોલિટી બગડી જાય, એની અંદર ફ્લોરાઇડ વધારે હોય, ટીડીએસ વધારે હોય, તો આપણે એ પાણી થોડા આપણે ખારાશ વધવા માંડી છે, એને લીધે ફ્લોરાઇડ વધવા માંડ્યું છે. એટલે આપણે રિચાર્જ નથી કર્યો, પહેલે આપણે નથી જાગ્યા, પાણી ખેંચતા રહ્યા. અને બીજો એક વર્ષ પ્રશ્ન છે કે લગભગ 85થી 88% પાણી ખેડૂત વાપરે છે, જે કે સિંચાઈમાં વાપરે છે. હવે સિંચાઈ તો જરૂરી છે, સિંચાઈ ખેડૂત કરવાનો છે, પણ એ આપણે જે 88% 85% પાણી વપરાયું એ 88% પાણીને ફરીથી આપણે એને રિવાઈવ કરવા માટે જેટલા સોર્સેસ હોય છે એ આપણા પાસે એટલા રિચાર્જ સોર્સેસ નથી. આપણે વિચાર કરીએ કે એટલા આપણે ચેકડેમ બનાવ્યા છે કે આપણે બીજા કેનાલથી રિચાર્જ થાય છે, પણ એ ઉપરના સ્તર રિચાર્જ થાય છે. પાણી ખેંચીએ તે આપણે 500 ફૂટથી અને ઉપરના સ્તર આપણે 20, 25, 50 ફૂટ, 100 ફૂટ રિચાર્જ કરતા હોઈએ, એનો કોઈ અર્થ નથી લાગતો મને તો, કેમ કે આપણે બહુ ઊંડાઈથી પાણી ખેંચીએ અને પાણી પહોંચતા વચ્ચે ક્લે જે માટીનો સ્તર આવી જતો હોય એ ઇમ્પરવિયસ હોય છે, એ નીચે પાણી નથી જવા દેતો જે સરફેસ રિચાર્જ કરીએ.
ભૂગર્ભ જળ ધીરે ધીરે ઓછું થઈ રહ્યું છે અને એને આપણે રિફિલ કરવાની જરૂર છે.
હાજી.
અને સાથે સેતુભાઈ, Gujarat માં જ્યારે વાત કરીએ, એવું તો નથી Gujarat માં તો પાણીની કોઈ મોટી સમસ્યા આમ જોવા જઈએ એની ભૌગોલિક સ્થિતિના કારણે તો હોવી જ ન જોઈએ, કારણ કે મોટા ભાગે પાણીથી આપણે ત્યાં આવરિત છે. તેમ છતાં અને વરસાદ પણ સારો એવો પડે છે દેશના ઘણા બધા રાજ્યોની સરખામણીમાં, તેમ છતાં પાણીની સમસ્યા, ઉનાળો આવે એટલે ઘણા લોકોને પીવાના પાણીની સમસ્યા, ખેડૂતોને સિંચાઈના પાણીની સમસ્યા હોય છે. સરકાર એક તો વિકસિત Gujarat ની વાત કરવામાં આવે છે કે આપણી પાસે જે સરકાર છે એ પણ ખૂબ સક્ષમ છે, યોજનાઓ ઘણી બધી સારી છે, તેમ છતાં સમસ્યાનો કોઈ અંત નથી, કોઈ એવું સારું સોલ્યુશન નથી આવ્યું કે જેનાથી આ સમસ્યાઓ ઓછી થાય.
Thank you madam કે તમે મને અહીંયા બોલાવ્યો છે આ મંચ પર. હવે આનો આપનો જે પ્રશ્ન છે ને, એનો આન્સર એ છે કે તાળી બે હાથે વાગે. અત્યારે આપણે બધું કહીએ કે સરકાર આ કરે છે, સરકારની સિસ્ટમ ફેલ ગઈ, ફેલું ગયું, ડેમ બનાવ્યા, આ કર્યું, they have done lot of things, પણ છતાં આ પ્રોબ્લેમ કેમ છે? આનો એક સરસ ઉદાહરણ આપું. આપણા બાળકને આપણે બધી જ સિસ્ટમો આપીએ છીએ કે સારામાં સારી સ્કૂલમાં ભણાવો, સારામાં સારું ટ્યુશન કરાવો, સારામાં સારી ક્લાસમાં, એટલે ઘરમાં એને વાતાવરણ આપો કે એ ભણે, પણ એ ભણે જ નહીં તો શું કરવા? તો સરકાર કદાચ થોડાક કોઈક એવા બી હશે કે જેના ઘરમાં એસી નહીં હોય ને એનો બાળક એસી વગર ભણતું હશે, કોઈક એસીમાં ભણતું હશે, એ બંને ભણતા નથી. આનું કારણ શું છે? કારણ કે એને ભણવું નથી. બંનેના મા બાપ એને કંઈક તો આપે જ છે. તો સરકાર is giving us whatever they can, maybe એમાં એના આપણે કોન્ટ્રોવર્સીમાં ના જઈએ, પણ એ જે આપે છે એની સાથે મારે શું કરવાનું છે ને, એ આમ આદમી એ વિચારતું નથી આજે. એટલે my point is that કે ઘર કા પાની ઘર મેં, ગાંવ કા પાની ગાંવ મેં ઓર ખેત કા પાની ખેત મેં. હવે આને નવો વર્ડ આપ્યો છે સ્પોન્જ સિટી, કે ભાઈ જ્યાં પાણી પડે ત્યાંથી પકડો. તો હવે એ તો મારા ઘરે પડતું હોય તો મારે જ પકડવું પડે ને. મારા ખેતરમાં કે મારી ફેક્ટરીમાં કે મારી ઓફિસના કેમ્પસમાં પડતું હોય તો હવે એમાં તો સરકાર કંઈ નથી કરી શકવાની. હું એ બહાર ફેંકી દઉં છું અને પછી કહું છું સરકાર કંઈ કરતી નથી. તો I am not pro government or against the population, but એક ચીજ તો છે કે આજે as a human, as a community guy, આપણે પાણી માટે કેટલા સજાગ છીએ. અને આપે જેમ કીધું કે આપણા દેશ, આપણી ધરતી, આપણું દેશ મેડમ 5000 થી 1000 વર્ષથી વધારેની સંસ્કૃતિ છે અને એ સોને કી ચીડિયા હતી because of water. આજે we are independent yet dependent because of water crisis, and future is આત્મનિર્ભરતા. Atma is self, Nir is water and Bharta is one meaning is Swami. So let us become the owner of my water. મારે ઘડિયાળ, અરે સોરી, મોબાઈલ અથવા ગાડી લેવી હોય તો હું લોન પર લઉં છું, પણ પાણી મારે મફત જોઈએ છે અને એ બી પાછું મને લેવિશ જોઈએ છે. તો જે બેઝિક નીડ છે એના માટે I am relying on somebody for without paying anything, અને મારી લક્ઝરી માટે હું વ્યાજ ભરવા તૈયાર. આ માનસિકતા જે દિવસે બદલાશે ને મેડમ, એ દિવસે પાણીનો પ્રોબ્લેમ આ દેશમાં નથી. એનું એક સિમ્પલ એક્ઝામ્પલ આપું કે અમદાવાદ સિટી આપણું એએમસી ગણીએ, 466 સ્ક્વેર કિલોમીટરમાં પથરાયેલું છે. હવે એવરેજ મોન્સૂન જે આપણે ગણીએ છીએ એ 37,000 પ્લસ કરોડ લીટર પાણી એના પર પડે છે.
અને AMC must be buying some around 40,000 crore from Narmada. તો આ 37,000 હું કહું છું પૂરેપૂરું ના પકડાય, એના 70% કરોડ પકડો તો લગભગ 25-26 હજાર કરોડ લીટર. એને ફેંકવા માટેની 950 કિલોમીટરની ગટરો બનાવેલી છે અને હજી રોજ નવી બને છે, એ પહોંચી નથી વળાતું. એના લીધે આપણે કેટલું નુકસાન individual level as well as government લેવલે કરીએ છીએ અને પછી પાણી માટે પાછા આપણે ખરીદી કરવા. So this mentality has to change. Water is not a problem, the management is a problem, અને એ management can be done by only one person. Both of them have to do.
બિલકુલ, એટલે અહીંયા સમજવાની લોકોને પણ જરૂર છે. હવે કદાચ અત્યારે જે પાણીની વાતો છે, વરસાદમાં ઘણી બધી જગ્યાઓ પર અમે રોજ સમાચારોમાં પણ ચલાવીએ છીએ કે અહીંયા પાણી ભરાઈ ગયું, આ સમસ્યા છે.
G
આ સમસ્યા જ્યારે વરસાદ ચોમાસામાં પાણીની સમસ્યા હોય કે પાણી ભરાઈ જાય છે, ઉનાળામાં સમસ્યા હોય કે પાણી નથી મળતું, પરંતુ લોકો ખાલી આપણે ફરિયાદ કરતા રહી જઈએ છીએ.
G
ક્યારેય આપણે બેસીને એવું નથી વિચાર્યું કે આ સમસ્યાનું સોલ્યુશન હું પોતે પણ લાવી શકું છું, હું પોતે પણ મારા ઘરથી શરૂઆત કરું પાણી બચાવવાની, પાણી જે વરસાદનું આવી રહ્યું છે એને હું સેવ કરવાની શરૂઆત કરું તો મોટા ભાગની સમસ્યાનો હલ આવી શકે એમ છે.
G G
અને બીજી તરફ સરકારે પણ વિચારવાની જરૂર છે.
G.
સરકાર મોટી મોટી યોજનાઓમાં પૈસા લગાડે છે તો સાથે સાથે સરકારે લોકોને પણ પ્રોત્સાહિત કરવા જોઈએ કે લોકો પોતાની રીતે જાતે જ ઘરે જ પાણીનો સંચય કરી શકે. તો આર.એન. શુક્લાજી, મને એ સમજવું છે, કદાચ કોઈ વ્યક્તિને ઘરથી શરૂઆત કરવી છે, ઘરમાં પાણીની બચત કરવી છે, તો આપણી પાસે કઈ કઈ સિસ્ટમ અવેલેબલ છે, શું સુવિધાઓ આપણે અવેલેબલ છે, કઈ કઈ પદ્ધતિઓનો ઉપયોગ કરીને પાણીનો સંગ્રહ કોઈ વ્યક્તિ પોતાના ઘરે કરી શકે?
કુદરત દરેકને એને ઘરને બારણે એને પૂરતું પાણી ઘરને બારણે આપે છે, પછી એ માણસ પાણીની કાળજી રાખતો નથી, એને ફેંકી દે છે. દરેક કુદરત એને ઘરને બારણે આપી દે છે, એ પાણી વાપરતો નથી અને પછી એ સરકારને કહે કે આપણે પાણી નથી આવ્યું કે મારે પાણી સ્ટોર નથી કર્યું. તો એકચ્યુઅલી તો એને શું છે કે જેટલું પાણી એને મળતું હોય, એને ધાબે મળતું હોય, તો એ એને roof water harvesting, roof rain water harvesting કરવું જોઈએ. અને પોતાના પ્રમાણે એક વર્ષનું પાણી જો એક 10 મીટર બાય 10 મીટરનો ધાબુ હોય અને 700 mm વરસાદ પડતો હોય તો લગભગ 2 વર્ષ સુધી પાણી ચાલે અને 5 જણને પરિવાર, 4થી 5 જણને પરિવારને એટલું પીવાલાયક પાણી એને મળી રહે છે. બરાબર છે. હવે જે ધારો કે એ તો અર્બન એરિયાની વાત થઈ. જો વોટર સાયકલ જો કદાચ વાત કરું તો અર્બન વોટર સાયકલમાં બધું રનઓફ જ આવે છે, બધું પાણી વહી જતું હોય છે. પણ ખેડૂત એના માટે ઘણું બધું કરે છે, કે જે પાણી શહેરમાં વપરાય, સિટીઝમાં વપરાય છે, એ બધું બોરોડ વોટર છે, જે આપણે બહારથી ઉછીનો લઈએ છીએ, તે ખેતરમાંથી કે બીજે બાજુ રિચાર્જ થાય છે. શહેરમાં પાણી રિચાર્જ નથી થતા. બરાબર છે, કે બધું પાકા વિસ્તાર છે, રોડ છે, બધું આમ છે.
બધા મતલબ પેવડ એરિયા છે, તો ઝાડ પણ કપાઈ ગયા છે. તો જે પાણી આવે છે, રિચાર્જ થાય છે, આપણા નીચેના જે બોર વોર ચાલે છે એ આજુબાજુના 2, 4, 5 કિલોમીટરથી પાણી આવતું હોય છે. તો ખેડૂતે એને માટે જે એ ધારો કે એ નવા નવા દરેક ખેડૂત પોતાને એવી રીતે વિચાર કરે કે મને એક વાટરનો કે મને પાણી કેટલું, કઈ ક્રોપ લઉં કે કેટલું પાણી એને વાપરવું હોય. અને કોમ્યુનિટી જે છે, જે આજુબાજુની કોમ્યુનિટી છે, એ વિચાર કરે કે મારે આટલું પાણી મારે મળે છે, એટલું પાણી માટે આટલી આ હું આ ખેતી કરું તો મારું પાણી બચી રહે. આજે ફ્લડ ઇરિગેશન ઘણા બધા ખેડૂત કરે છે, પણ ખરેખર કે જે પાક હોય છે એને પાણી નહીં, એને ફક્ત મોઇશ્ચર જોઈતો હોય છે, એને ભેજ જોઈતો હોય છે, એને પાણી ડાયરેક્ટ નથી જોઈતું. પણ આપણે ફ્લડ ઇરિગેશનમાં એટલું પાણી ઘણું વધારે, તો એ જેટલું પાણી ફ્લડમાં વાપરે છે, ખેડૂતે પાણી જમીનમાં જેના જૂના બોર પડ્યા હોય કે જે જૂના કુવા પડ્યા હોય એમાં ઉતારે તો એ પાણી ધીમે ધીમે વહી આવે અને વહીને દરેક ખેડૂત, ધારો કે જ્યારે 85% પાણી વાપરતો ખેડૂત, તો એને પણ એ બધા જ ખેડૂત આવું વિચારી લે કે મારા જેટલા હેન્ડપંપ પડ્યા છે કે જેટલા કુવા છે, જેટલા બંધ હેડ, ત્યારે આપણે પહેલા પાણીના લેવલ 100 મીટર હતા કે 150 મીટર હતા, એ બધા કુવા બંધ થઈ ગયા છે, બોર બંધ થઈ ગયા છે. એ બધા બોર એ રિવાઈવ કરી શકાય છે, બધા પાણી ઉતારી શકાય છે. એ બધું પાણી જે પ્રમાણેનો ઢોળાવ હોય એ પ્રમાણે વિસ્તારમાં જવાનું છે અને આપણે ઉપયોગમાં લઈ શકીએ છીએ. પણ એના માટે કમ્યુનિટી જે આપણે બધા વિચાર કરે, જો આપણે સરકાર પર આધાર, સરકાર જ કરશે, સરકાર ઘરે ઘરે જઈને ના કરી શકે, સરકાર તમને માર્ગદર્શન આપી શકે કે આ પ્રમાણે કરો. અને એને માટે સરકારે ઘણું ઘણું કામ કર્યું છે, એટલા બધા વિસ્તારમાં કામ કર્યું છે, ઘણું બધું કામ કર્યું છે. ફક્ત આપણે એને મેન્ટેન કરીએ, આપણે મેન્ટેન પણ નથી ઘણીવાર કરતા. જે સ્ટ્રક્ચર બનાવે છે, ભાઈ મને શું વાત, સરકારી સ્ટ્રક્ચર છે, એ તૂટી જશે તો એક લેટર પંચાયત લખી દે સરકારી ખાતાને કે ભાઈ આને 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 તમે રિપેર કરો. બીજું શું છે કે જ્યાં પાણી ઉતારવું હોય એ પ્રમાણેની કયો વિસ્તારમાં, ધારો કે તમે આજે કોસ્ટલ એરિયા છે, કોસ્ટલ એરિયામાં તમે પાણી કુવામાં ઉતારો તો બધું ખાલું થઈ જવાનું છે, ક્યોંકિ પાણી કુવામાં તમે નાખો, આમે કોસ્ટલ પાણી જમીન નજીકના દરિયા કાંઠેના તો બધું પાણી ખારું જ છે, એ ખારાશમાં જ આવે છે. પાણી મને ક્યાં રિચાર્જ કરવું? કચ્છમાં છે, તો કચ્છના તમે જે 5 તાલુકા છે, ધારો કે અંજાર છે, ભચાઉ છે, માંડવી છે કે નખત્રાણા છે, એ વિસ્તારમાં રિચાર્જ કરશો તો વધારે રિચાર્જ થશે, કે ત્યાંને નદીઓ જે પાણીના એક્વિફર કહેવાય એ ખાલી થઈ ગયેલા છે. એને રિચાર્જ કરશો તો સરાઉન્ડિંગમાં બધું પાણી મળશે. એટલે આને પ્રમાણે સ્ટડી કરીને ટેકનિકલી સાયન્ટિફિકલી કરીને આપણી જવાબદારી શું છે કે બધાને પાણી safe, sustainable, secured and adequate પાણી આપીએ. તો એને માટે આપણે ટોટલી સાયન્ટિફિક ઢંગથી જવું પડે, સાયન્ટિફિક પેટર્ન અપનાવવું પડે. અને દરેક સ્ટ્રક્ચર દરેક સુટેબલ નથી હોતું.
દરેક બરાબર છે ને? એ પ્રમાણે આપણે એનો વિચાર કરવો જોઈએ કે મને ક્યાં કરવું. અને લેન્ડ કવર, લેન્ડ યુઝ શું છે? ધારો કે ઢોર બંધાય છે ત્યાં કરીએ, ત્યાં ધારો કે તમે બોર બનાવી દો તો બધું છાણવાળું પાણી જશે. સેન્ટ્રલ ગ્રાઉન્ડ બોર્ડ કહે છે ભાઈ જે રિચાર્જ પાણી કરો એ ડ્રિંકિંગ વોટર એટલા લેવલ સુધી ક્લિયર હોવો જોઈએ કે પાણી પીવા યોગ્ય હોય. પણ ગંદુ પાણી રિચાર્જ ના કરી શકાય, ગ્રે વોટર રિચાર્જ ના કરી શકાય. જે ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે Gujarat ના, જે અમદાવાદ, મહેસાણા કે રાજકોટ, વડોદરા કે સુરતના આજુબાજુ, અંકલેશ્વર, એના આજુબાજુના પાણી રિચાર્જ કરવામાં ઘણો ખતરો લાગે છે, કે એમાં કદાચ એવા ટોક્સિક મટીરિયલ હોઈ શકે જે પાણીને ખરાબ કરતા હોય, તો જે પાણી આપણું છે એ પણ ખરાબ થઈ જશે. એના માટે થોડી સ્ટડી થાય બરાબર, તો કે આમને આમ થંબ રૂલ પ્રમાણે આપણે જઈએ કે ચલો મને ખંભાતી કૂવો કરી નાખું કે બોર કરી નાખું કે ચેકડેમ બનાવી નાખું, નહીં થાય, એ ન થવું જોઈએ.
આપ જે વાત કરી રહ્યા હતા સેતુભાઈ કે આપણી જે સંસ્કૃતિ હતી બચાવવાની સંસ્કૃતિ છે હતી અને હવે વાપરવાની સંસ્કૃતિ આવી ગઈ છે. લોકો બસ વાપરવામાં જ બિલીવ કરે છે. આપણે ત્યાં કોઈને ઘર બનાવવું છે તો એ ઘરની જમીન એવી જમીન પસંદ કરવામાં આવે છે કે જ્યાં આપણને ભૂગર્ભ જળ મળી રહે. પાણી બોરિંગ કરાવવું તો મને પાણી મળી રહે, મારે સરકારી પાણી પર નિર્ભર ન રહેવું પડે. કોઈ બિલ્ડર સોસાયટીનું નિર્માણ કરે છે તો એ પણ સૌથી પ્રિફરન્સ એવું રાખશે કે ભૂગર્ભ જળનું. પણ એ સ્માર્ટ વિચારવાની જરૂર છે કે એનું તો અંત આવવાનું છે, ભૂગર્ભ જળ અનલિમિટેડ નથી, એક સમય પર એક ખતમ થઈ જાય. એના બદલામાં બોરિંગની જગ્યાએ આપણે એવી સિસ્ટમ નાખીએ કે વરસાદી પાણીનો સંગ્રહ કરીએ, એટલે એનો તો કોઈ અંત જ નથી.
જી, સો આમાં એવું છે મેડમ કે આપણી છે ને પહેલા જે આપણી રાજા મહારાજા વખતે શું હતું કે it was not the duty of Raja to provide water. પાણી એ સમાજની સેવા નું કામ હતું. આજે મારે ઘર લેવું હોય તો સરકાર મને લોન આપે છે, એ મને સબસિડી નથી આપતી. મારે ફોન લેવો છે તો મને લોન પર લેવી પડે. તો before independence there were few states, એમાંનું એક આપણું ભાવનગર સ્ટેટ, કે જ્યાં વોટર મીટર્સ હતા, એટલે તમે જે પાણી વાપરો એ પ્રમાણે તમારે ટેક્સ ભરવાનો, અને એનો વહીવટ રાજા નહોતા કરતા. રાજા મહારાજા કે નગર શેઠ પૈસા આપતા હતા, વહીવટ ગામ લોકો જ કરતા હતા. આજે ઊંધું છે, આપણે ટેક્સ આપીએ છીએ અને રાજા સરકાર એનો વહીવટ કરે છે. So સરકાર can make the policies on all these things, but as a individual હવે એ સિસ્ટમ ચેન્જ કરવી એ બહુ મોટી વાત છે, પણ હવે એ છે, પણ એટલીસ્ટ એ થઈ નહીં શકે કદાચ કે ભાઈ આપણે ચલો આપણે જ વહીવટ કરીશું, સરકાર કંઈ ના કરે. પણ મારાથી જે થતું હોય ને, એટલે જે ઘર કા પાની ઘર મેં જે સાહેબે કીધું કે 70,000 એક 100 વારનો એમાં 70,000 લીટર પડે છે, અને સમજો કે એક બિલ્ડિંગ છે 4,000 એકર, 4,000 વારનું, તો લગભગ 28 લાખ લીટર પાણી પડે છે. મેં એમ કીધું એમ કે અમદાવાદ પર 37,000 કરોડ લીટર પાણી પડે છે, એનું 70% 26,000 કરોડ થાય, તો એ 26,000 કરોડ જો અમદાવાદ બચાવે તો પહેલો પ્રોબ્લેમ તો એને પર્સનલી એ થશે કે એની ગાડીઓ ને એના બેઝમેન્ટ એના ગોડાઉન પાણીમાં નહીં જાય. બીજું, વોટર લોગિંગ નહીં થાય તો આપણે મુવમેન્ટ બી ઇઝી રહેશે. એ નહીં થાય તો એના લીધે રોડ રસ્તા સારા રહેશે, લાંબી લાઈફ લેશે, તો સરકારનું ટેક્સ બી નો પૈસો બી બચશે. So it's a win win situation. પણ આ બધાએ કરવું પડશે. હવે સરકાર ઘરે ઘરે આવીને તો તમને રિચાર્જ નહીં કરી આપે કે ભાઈ ચલો તમને હું ટાંકી બનાવી આપું છું. બીજું, અમદાવાદની જૂની તમે જુઓ વોલ સિટી, 11 સ્ક્વેર કિલોમીટરમાં તો ઘરે ઘરે ટાંકા હતા. હવે તમે વિચારો કે 300, હું 600 જવા દો, 300 વર્ષ પહેલા જો અમદાવાદમાં આટલું ડેન્સ અમદાવાદ હતું તો એ શું બધા કાંકરિયા કે ચંડોળા કે સાબરમતીએ પાણી લેવા જતા હતા? ના, એ લોકો બધું પાણી ઘરમાં સ્ટોર કરતા હતા અને એ જે સ્ટોર્ડ પાણી હોય ને એ પ્રમાણે જીવતા હતા. So that was their water budgeting. આજે આપણે બધા બજેટ કરીએ છીએ, પણ વોટર બજેટના નામે તો કંઈ જ નથી કરતા. ભાઈ, પાણી તો આપણે જોઈશે. હા, તો આ જે માનસિકતા છે ને કે જે હું પાણી સરકાર પર કરીશ અને મારું તો હું ફેંકી દઈશ, એની જગ્યાએ જો આ ખાલી થોટ પ્રોસેસ બદલાઈ જાય તો ઘણો મોટો ફાયદો થઈ જાય છે.
કદાચ આની સરકાર ઉપર રાખવું જ હોય તો પણ સરકારે આ દિશામાં પણ વિચારવાની જરૂર છે કે લોકો પ્રોત્સાહિત થાય, લોકો બચત કરે, એના માટે સરકાર કોઈ પ્રકારનો પ્રોજેક્ટ શરૂ કરે, સબસિડી કદાચ ટાંકી બનાવી.
પણ મેડમ,
હા જી.
આમાં સબસિડી હતી. અમદાવાદમાં 80-20ની સ્કીમ છે. અત્યારે સરકારે એક નવી સ્કીમ કરી છે 90-10. ખેડૂત પાસે જો જૂનો બોર હોય તો એને રિચાર્જ કરવા માટે સરકાર 90% પૈસા આપશે. માનો કે 1.5 લાખની સ્કીમ છે તો એને ખાલી માત્ર 15,000. આજે 15,000નો ફોન કોઈના ખેડૂતના છોકરાને ગમતો નથી, તો એ 15,000 આપે તો એનું કેટલું બધું પાણી બચે આખા ખેતરનું. તો આ સ્કીમ્સ છે પણ લોકો જાગૃત નથી, એ 15,000 એને નથી આપતા. અને હું આપને કહું મેડમ કે why you want subsidy for your basic things? મને સોલર સબસિડી મળે તો હું કરીશ. આ એક માનસિકતા બહુ પ્રોબ્લેમ કરે છે કે સરકારની રાહ જુએ છે. સરકાર એક સામટા તો બધાને નથી આપે, એ ફેઝ વાઇઝ આપશે, એટલે કે આ વખતે આપણો નંબર નથી લાગે, આવતા વર્ષે કરીશું, પણ ત્યાં સુધી કેટલું પાણી આપણે વેડફી નાખ્યું. તો સરકારની સ્કીમો ઘણી બધી છે, એમાં કોઈ જોડાતું નથી, અને જો જોડાય છે તો પછી એની રાહ જુએ છે કે મારો નંબર આવશે તારે. અને મેં કીધું એમ મેડમ, હા, અને લોકોની જ જાગૃતતા. આજે હું મકાન બનાવું અથવા બિલ્ડર એક સ્કીમ કરે છે તો કેટલી બધી એમ્યુનિટીઝ, હું 50 amenity, 70 amenity, 100 amenity, why not water? અમે 4 બેઝમેન્ટ પાર્કિંગ, હવે તો હમણાં આવ્યું છે કે 6 બેઝમેન્ટ પાર્કિંગની મંજૂરી મળી ગઈ છે. 20 મીટર એટલે ઓલમોસ્ટ 60-70 ફૂટ તમે નીચે ગાડીઓ મૂકો છો, તો એમાંનો એક ફ્લોર 10 ફૂટનું બી જો તમે પાણી ભરશો તો કેટલું બધું પાણી મળશે. તમારા રૂફનું બધું પાણી ત્યાં સ્ટોર થશે અને એ ફ્લેટમાં રહેતા બધાને પીવાના પાણીનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. એટલે આરો
અચ્છા, જી જી.
એ બધાની જરૂર નહીં પડે તમારે. નાવા ધોવા માટે તમને કદાચ ખારું પેલું થોડુંક સલાઈન પાણી આવશે, પણ ફોર ડ્રિંકિંગ આ તમારા ધાબાનું પાણી બચાવો અને એ કરો.
સ્વાસ્થ્યવર્ધક પણ હોય છે વરસાદી પાણી તો, એટલે એ હમ
બિલકુલ સરસ. એટલે બિલ્ડર અને હું મારો બંગલો બાંધતો હોઉં તો મારે બી એ કરવાની જરૂર છે.
હમ
મેજર તો બિલ્ડરે આ કરવાની જરૂર છે, કારણ કે એ લોકોની સ્કીમ્સ હોય છે.
હમ હમ
હવે હાઉસિંગ હોય તો બી એમની છે.
હમ હમ
તો એમાં જો આ અને આના રૂલ્સ છે, પણ જો એ સ્ટ્રિન્જન્ટલી ફોલો થાય ને બેન, તો આ પ્રોબ્લેમ, પાણી is not a problem for our country.
બરાબર બરાબર. એટલે કડક નિયમોનું પાલન એ ખૂબ જરૂરી છે. એ જ આપણે ત્યાં સૌથી મોટી સિસ્ટમની ખામી છે કે આપણે હા,
પાલન અને સેલ્ફ રિયલાઇઝેશન કે ભાઈ મારે જાતે કરવું છે તો જ થશે.
બિલકુલ. હમ
બાકી પાણી કોઈ પ્રોબ્લેમ સોલ્વ સરકાર નહીં કરી શકે.
બિલકુલ બિલકુલ. એટલે આપણે જાતે જ ગંભીર થવાની જરૂર છે. અને સાથે મને એક વસ્તુ એ પણ સમજવી છે, કારણ કે જ્યારે આવી વાતો નીકળે આર્યન શુક્લાજી કે બિલ્ડરોએ પણ સમજવાની જરૂર છે, પાણીનો સંગ્રહ કરે કે આવું કંઈ, તો ઘણા લોકોના એવા પણ તર્ક હોય કે સાયન્ટિફિકલી અથવા તો કદાચ એવી કોઈ પદ્ધતિઓ નથી કે જેનાથી જળ સંગ્રહ કે એમાં કંઈ, એ થોડુંક તમે જાગૃતતા ફેલાવશો કે આપણે ત્યાં સાયન્ટિફિકલી પણ એ પોસિબલ છે કે સેફલી તમે જળ સંગ્રહ કરી શકો, એ થોડું વિસ્તારથી કે કોઈ એક બિલ્ડિંગ, કોઈ એક એવા ટીપી સ્કીમનું નિર્માણ થયું છે તો ત્યાં પાણીનો સંગ્રહ કઈ રીતે થઈ શકે?
એમાં શું છે, જે અત્યારે બંગલો હોય ને, તો બંગલાવાળા તો પોતાની રીતે પોતાનું જેટલું પાણી એમને જોઈએ છે એ પોતાના બંગલામાં સંગ્રહ કરી શકે છે. જે આપણે કહેતો ટાંકો બનાવે ધારો કે કરવું હોય તો, અથવા તો બોર કરીને નીચે કરીને પાણી ઉતારી શકે, રિચાર્જ કરી શકે, જે પાણી રિવાઇવ જે આજુબાજુના અને બધા કરતા હોય ને તો એક જણા કરવાથી કઈ નથી થવાનું. બધા 10 બંગલા હોય કે 20 બંગલા હોય તો એ 20 બંગલા વાળા કરે તો પાણીનું લેવલ એ વિસ્તારનું ઊંચા આવે. પણ જે ફ્લેટ વાળા છે, જે મલ્ટી સ્ટોરી ફ્લેટ આવે તો 20-20 માળના ફ્લેટ થવા માંડ્યા, વધારે થવા માંડ્યા, એ લોકો પાછા ધાબુ જ હોય અને આજુબાજુ થોડી એમને જે કવર પેવ્ડ એરિયા હોય એમાં બધું પાણી ભેગી કરીને જમીનમાં જ ઉતારે, રિચાર્જ જ કરે, તો જેથી પાણી લેવલ ઊંચા આવે, ક્યોંકિ સ્ટોરેજ ના કરી શકે. ક્યોંકિ સ્ટોરેજ કરીને ધારો કે એક ફ્લોર પર 4 મકાન છે અને 20 ફ્લોરનું છે, તો 80 મકાન સ્ટોરેજ તમે કરી શકો કે દરરોજ. એમાં શું છે, લોકો પછી પીવાની જગ્યાએ કપડાં ધોવામાં પણ વાપરી લે છે. ઘણી વાર મેં જોયું છે એવું કે લોકોને ગામમાં ઘણી વાર હું વાસ્તવમાં જ્યારે એડવાઇઝર હતો, મેં જોયું છે કે ગામમાં લોકો અજ્ઞાનતા એટલી હોય છે કે એ લોકોને ખબર નથી પડતી કયો પીવાનું પાણી, એક લાઈનમાં પીવાનું પાણી આવતું હતું અને એક લાઈનમાં કપડાં ધોવાવાળા જે ફ્લોરાઇડ વાળું આવતું હતું એમાં કપડાં ધોઈ લેતા હતા. જે પાણી પીવાનું હતું અને જે પાણી ખરાબ હતું ફ્લોરાઇડ વાળો, એમાં એ લોકો પીતા હતા. પછી જાગૃતિ લાવવા 2-3 વાર વાત કરી એમને. યા સચુભાઈ શું કહો છો?
નહીં, આ પતાવી દો સર, પછી હું કહું.
હા, તો એમાં જાગૃતિ લાવવા માટે સરકારે તો પ્રયત્ન કર્યા જ છે, પણ લોકો એને પર કેટલું ધ્યાન આપે છે એ ફક્ત અચ્છા પંચાયતમાં પંચાયતની જવાબદારી થાય છે એમાં, ક્યોંકિ સેલ્ફ રેગ્યુલેશન માણસને જે ઘરના મોભી હોય, પંચાયતનો મોભી એ જે સરપંચ હોય છે, ટીચર છે કે ગ્રામ સેવક છે કે જે જ્યાં જે પણ આગેવાન એક કમિટી બનાવે.
હા,
કમિટી ઓલરેડી પાણી સમિતિ દરેક ગામમાં છે, એ લોકો જ કરી શકે, ક્યોંકિ સૌથી વધારે પાણી આપણે રૂરલ એરિયામાં વપરાય છે.
એટલે એક્ટિવલી લોકોને જાગૃત કરવાની જરૂર છે. થોડું ટૂંકમાં તમારી પ્રતિક્રિયા આપજો સેતુભાઈ, સમય નથી.
જી,
Yeah, I am just concluding it કે આપે જે સાહેબે જે કીધું ને કે પાણી રિચાર્જ કરવું જોઈએ, બંગલાવાળા તો 5-10 હજાર લીટરનું મિનરલાઇઝ ટેન્ક્સ આવે છે કે એમાં કોઈ બહુ મોટું સાયન્સ કે કોઈ મોટી ટેકનોલોજી નથી, કે જ્યાં વરસાદનું પાણી સંગ્રહ કરી એ ટાંકી એવી હોય છે, વરસાદનું પાણી એસિડિક છે તો એને અલ્કલાઇન કરવું પડે કે એમાંથી એસિડિટી જાય, અને પછી એને એર અને લાઇટથી દૂર રાખો તો એ પાણી 12 મહિના સુધી તમને પીવા માટે કામ લાગે. જે આપણે અમદાવાદમાં ટાંકા પદ્ધતિઓ હતી, તો એ પદ્ધતિ આજે બી આપ કરી શકો એમ છો. ઘરે ઘરે કરાય, સોસાયટીમાં. મેં જેમ કીધું કે એક ફ્લોર આખો નીચે બેઝમેન્ટનો ધાબાનું પાણી એમાં ભરે તો બધાને વર્ષે મહિને જે પીવાનું પાણી જોઈએ છે એટલું એ લોકોને પીવાનો પાણીનો તો પ્રોબ્લેમ 100% સોલ્વ થઈ જાય without any big technologies or recurring cost. કારણ કે આ ટાંકા સાફ કરવા is not a big cost, ધાબુ સાફ કરવું is not a big cost, RO કે કેન્જન એ બધાનું મેન્ટેનન્સ વધારે આવે છે. તો આ કુદરત આપણને આજે બી પાણી આપે છે. તો water is not a problem, let us change our attitude. અને એ આપણો સરકારશ્રીનો બહુ મોટો અભિગમ છે, લાઈફ મિશન લાઈફ, કે લાઈફ ફોર એન્વાયરમેન્ટ. તો લાઈફ ફોર એન્વાયરમેન્ટ માણસ વિચારતો થશે તો આ બધા પ્રોબ્લેમ ઓવરનાઇટ સોલ્વ થઈ જશે. Thank you,
આપ બંને મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
thank you ma'am, thank you.
thank you madam.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમમાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.